છે એ લાગી ચૂક્યા છે અને 100 કહેવાય. જોઈ શકો છો, હાર્ડવેર લાગે છે, બીજી હાર્ડવેર. ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો, ઉપરથી આવી રીતે કાંઈક પથ્થરો લાગે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સવારના 10 અને આપણે આવી ગયા છીએ દુકાને. અને દુકાને આવીને અહીંયા લીમડા નીચે ઊભીને તમને તમારા માટે બ્લોગ શૂટ કરી રહ્યો છું. તો અત્યારે કંઈ કામ છે નહીં, આ જોઈ શકો છો, કંઈ કામ છે નહીં. તો થોડુંક મેં વિચાર્યું કે તમને થોડુંક આ અપડેટ દઈ દઉં, કેટલું કામ થયું છે ને કેટલું નથી થયું. તો આમાં એવું છે, આમાં ઇન્સ્યોરન્સવાળી છે, બધું કામ ઇન્સ્યોરન્સમાં થશે. અડધું કામ ખોલી નાખ્યું છે, હવે ઇન્સ્યોરન્સવાળા આવશે, ફોટા પાડશે, એટલે પછી વળી થોડુંક કામ થઈ જશે. તો હવે તમને બતાવું, ત્યાં કને જુઓ, ચોકડા નીકળે છે, જે પ્લાયમાં ડિઝાઇન આવે તે ચોકડા નીકળે છે. કારીગર આવી ગયા છે, આજે નારિયેલ ચડાવીને આવ્યા છે સવારના જ. તો આ જોઈ શકો છો, ચોકડા નીકળે છે. આજે નારિયેલ ચડાવીને ભાઈ કામ કરવા આવ્યા છે, કેમ કે ભાઈને થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ છે.
ચોખ્ખો છે ને, ચોખ્ખો છે. આ પકડો.
ભાઈને થોડુંક હાર્ટની પ્રોબ્લેમ થઈ આવી હતી ગરમીના લીધે, તો થોડાક દોઢ ખંડ મહિનો કામ નહોતો કર્યો ભાઈએ. તો આજે નારિયેલને માતાજીના પગે પગે લાગીને આજે કામ ચાલુ કર્યું છે. આ ચોકડા નીકળે છે, આ જોઈ શકો છો. હવે અહીંયા ચોકડા નીકળશે, આ ડિઝાઇન છે ને, ચોકડા અહીંયા નીકળશે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, હવે આ વળી ગયું છે. હવે આને ભાઈ સીધા કરશે ગણથી. ગણ હથોડો મોટો છે આ રહ્યો, આનાથી મોટો આ પડ્યો છે.
થોર થોર.
તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, હથોડાની મદદ સીધો કરે છે. પણ ગરમ કરીને પણ કરી શકે છે. ગરમ કરવા માટે છે ગેસ ને એ બધું. તો પછી પહેલે આનાથી કરશે, પછી રસે એમાં પછી ગેસથી કરશે. આ ભાઈ વેલ્ડિંગ કરે છે, આ જોઈ શકો છો, ગાડીમાં વેલ્ડિંગ ચાલુ જ છે. અહીંયાથી બધું વેલ્ડિંગ થશે. આ ગોલા લાગી ગયા છે. કાલના વિડીયોમાં જોયો હશે તો થોડાક હજી આમ લગાયા હતા, તો પ્રોપર વેલ્ડિંગ નહોતું કર્યું. આજે વેલ્ડિંગ કરી નાખ્યું છે. આખી રીફિટિંગ છે, આખું નવું જ છે બધું.
આ બાજુ ટ્રેક્ટરનું પણ કામ ચાલી રહ્યું છે. નીચે અહીંયા પ્લાય નાખી છે. ટ્રેક્ટરમાં જોઈ શકો છો, નટને નાખે છે પ્લાય ઉપર. અહીંયા પ્લાય છે તેના ઉપર. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના 4, મતલબ આમ તો પછાડ જ કહેવાય, 4 વાગી ગયા છે. તો આ તમે આ જોઈ શકો છો, ગાડીમાં કામ કેટલું થયું છે અને કેટલું બાકી રહ્યું એ બધું તમને બતાવું. આ ગાડી આવી છે ટપનો જે માથેવાળો જે પતરો છે એ ચેન્જ કરવા માટે. આ જોઈ શકો છો પતરાની ધાર જોઈ શકો છો, પતરો ઉપરવાળો પતરા માટે છે. આ સવારના આવી છે પતરો બદલાવા. આ ગાડીમાં કામ ચાલુ થઈ ગયું છે બધું. હા, આમાં લાગી ગયા છે માણસો કામ કરવા માટે. આ જોઈ શકો છો મારા જે અહીંયા પર જોઈ શકો છો, જે તમને બતાવ્યું હતું, કમ્પ્લીટ થઈ ચૂક્યું છે વેલ્ડિંગ વેલ્ડિંગ નટ ને બધું. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આવા ચોકડા નીકળ્યા છે. તમને આગળના વિડીયોમાં જોયું ને, જે અહીંયા ડિઝાઇન નીકળતી હતી, આવું થયું છે અને આવા ચોકડા નીકળ્યા છે. આખા બધી પ્લાયમાં થઈ ચૂક્યો છે, બસ બાજુ જ બાકી છે. આ જોઈ શકો છો, કામ ચાલુ જ છે ચોકડા કાઢવાનો. તો એ પ્લાય આ ગાડીની છે. બે નવરા બજાર બેઠા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી પણ આ જોઈ શકો છો, આગળના જે સો છે એ લાગી ચૂક્યા છે. અને સો કહેવાય, આ સો કહેવાય છે અને આને જારી બંને સાઈડ લાગી ગયા છે. સવારના જે વિડીયો શૂટ કર્યો તો તેમાં કંઈ હતું નહીં. આ જોઈ શકો છો, લાગી ગયા છે. આટલું કામ થઈ ગયું છે. અત્યારે તો 4 વાગી ગયા છે. ને આ ગાડીમાં પતરું ઉપરનું થાય છે ને આમાં જે ચેચીસને જે બેન્ડ હતી એમાં કામ કરે છે બે માણસ. બે માણસ આમાં છે, બે માણસ આમાં કામ કરે છે અને બે માણસ આમાં જે ડિઝાઇન ને ચોકડા છે એ કાઢે છે. ફ્રેન્ડ્સ, આ જે કેબિન છે ને, આ કેબિન સામે એ આ ગાડીની છે, ઉતારીને બધી અહીંયા રાખી દીધી છે. તો હવે આ બધું નવું જ આવશે. આ જોઈ શકો છો કેટલી ધાર થઈ ગઈ છે. આ ધાર છે પતરાની, બે પતરા જોઈન્ટ કરવા માટે. આ હરિભાઈ કામ કરે છે, બતાવું હરિભાઈ. અવાજ થોડોક પ્રોબ્લેમ આવશે અવાજમાં.
તો ફ્રેન્ડ્સ, આજે આપણા આ વિડીયોનો બીજો દિવસ છે. તમને બતાવું કે કેટલું કેટલું કામ થયું છે અને કેટલું કેટલું કામ ચાલી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, ત્રણ હાર્ડવેરનું કામ થયું છે. એક, બે અને ત્રણ. ત્રણ હાર્ડવેલું, બે હાર્ડવેલું ફિટિંગ થઈ ચૂકી છે અને ત્રીજી હાર્ડવેલ આવી, જોઈ શકો છો. આ ચેનલવાળી છે વચમાં, આ વાળી છે, આ વાળી હાર્ડવેલ છે, અહીંયા લાગશે. જોઈ શકો છો, અહીં આવે છે. જોઈ શકો છો, હાર્ડવેર લાગી છે, બીજી હાર્ડવેર. આ ફ્રેન્ડ્સ, આ કામ થયું છે, એક ટપનો પતરો લાગી ગયું છે આ ગાડીમાં હરી. અને સામેવાળી ગાડી જે છે એ કલર કરવા માટે ગઈ છે, જે તમે જોયો હશે, કલર કરવા માટે ગઈ છે. અને આ ફાલ્કોના બની ગયો છે. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો, ઉપરથી આવી રીતે કાંઈક પતરો લાગ્યો છે. આ કામ અહીંથી પણ જોઈ શકો છો, ઉપરથી જોઈ શકો છો નજારો ઉપરથી. ત્યાં સામે છે નજારો, ઉપરથી નજારો જોઈ શકો છો. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ છે ફાલકો. આ ફાલકો બનીને રેડી થઈ ચૂક્યું છે, આ જોઈ શકો છો. અને આ કેરિયર બોર્ડ પણ બનીને રેડી થઈ ચૂક્યું છે. આ પેટી છે સાઈડ વાળ, નીચે પાછળ નીચે લાગે. અને આ કેરિયર બોર્ડ, એક આ પેટી પડી. આ સાઈડનું બધું માલ બધું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. હવે ગાડી કલરમાંથી આવે એટલે સીધો આનામાં બધું ચાલુ થઈ જશે કામ.